પહેલાં તો આજે નવરાત્રિના તહેવારમાં તમે સુરતમાં છો, તો સુરતની નવરાત્રિ વિશે તમે કંઈ તમારો અનુભવ?
બહુ જ સરસ નવરાત્રિ થાય છે યાર. અમે સુરતમાં બે ત્રણ નવરાત્રિમાં ફર્યા અને લોકો સાથે ગરબા કર્યા, બહુ જ મજા પડી. સુરતના ગરબા બહુ અઘરા છે. મેં ઉપર સ્ટેજ પરથી જોયું, બધું દોડ્યું અને પેલા હા, દોડ્યું કે છે, અને લગભગ અમુક ગ્રુપમાં 40 સ્ટેપ્સ હતા, અમુકમાં 50,
દોડ્યું.
જી જી.
100 સુધી પહોંચતા હતા. સો એ થોડા અઘરા છે, પણ જોવામાં બહુ સુંદર લાગે છે યાર.
અચ્છા, ખાલી જોવામાં જ કે તમે રમ્યા પણ ખરા?
હું રમ્યો પણ દોડ્યું નહીં. હું સાદા ગરબા રમ્યો અને મજા પડી યાર સુરતના ગરબામાં.
દોડ્યું નહીં, એવું છે. એવું જ્યારે તમે મૂવીમાં ગરબાના સ્ટેપ્સ આપણે કરતા હોઈએ છીએ ત્યારે સ્પેશિયલ કોરિયોગ્રાફર પાસેથી શીખીને કરીએ છીએ, જ્યારે અમારા સુરતમાં આજે એવું છે ને કે લોકો 6-6 મહિના, વરસ વરસ દિવસથી આ દોઢિયા માટે પ્રેક્ટિસ કરતા હોય છે.
એબ્સોલ્યુટલી. હા, મને સાંભળવા મળ્યું ને કે આખા ગ્રુપ્સ પહેલેથી તૈયારી કરતા હોય છે, એ પછી એ લોકો ગરબામાં ગ્રાઉન્ડ ઉપર ઉતરે છે.
હા
એ ઉપરાંત એ લોકોના પોતાના સેક્શન્સ એ લોકો બુક કરી લેતા હોય છે કે આટલા સેક્શનમાં આ સ્ટેપ, આ સેક્શનમાં આ સ્ટેપ.
જી જી.
તો બહુ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ છે આ બધા સુરતની નવરાત્રી.
હું તમારી મૂવી લાઈન વિશે થોડી વાત કરવા માંગીશ. પહેલાં તો તમે જે બોલિવૂડની જેમ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ પણ આજે એક નવા જ રંગમંચ સાથે ચાલી રહી છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
બહુ ગર્વની વાત છે યાર કે આજે લોકો એવી વાત કરી રહ્યા છે કે બોલિવૂડ સાથે કમ્પેર કરી રહ્યા છે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને. તો આમ જોવા જઈએ ને તો બહુ ઓછા ટાઈમની આપણી આ ઇન્ડસ્ટ્રી છે કે લગભગ 12એક વર્ષથી આ ઇન્ડસ્ટ્રી એવી છે કે જે એનું અર્બનાઇઝેશન થયું છે, કે જે આજનું યુથ આપણી ગુજરાતી ફિલ્મો જોતી થઈ છે.
જી જી
અને 12એક વર્ષના અંતરમાં જ જો આપણી કમ્પેરિઝન એક બોલિવૂડ જેવા સ્ટાન્ડર્ડ સાથે થતી હોય તો એ આપણા બધા જ માટે બહુ ગર્વની વાત છે. અને હું એ રીતે બહુ લકી ફીલ કરું છું કે એ ચેન્જ ઓવરનો ભાગ હું છું.
જી.
એ કદાચ જે પણ સમયે જ્યારે પણ એ એક હિસ્ટ્રી બનશે કે આ સમયથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બદલાઈ, તો ત્યારથી હું છું, એનો મને ગર્વ.
હા, અને પહેલું જ મૂવી આપણે તમારો છેલ્લો દિવસ છે ત્યાંથી શરૂઆત થઈ હતી આપણી, એવું
યસ, તો બહુ ગર્વ છે એ વાતનો.
જી.
અને આજે અમે દર વખતે દરેક ફિલ્મ સાથે ટ્રાય કરતા હોઈએ છીએ કે અમારી ફિલ્મનું સ્ટાન્ડર્ડ, અમારી ફિલ્મનું ટેકનિકલી અને ઇવન સ્ટોરી વાઇઝ બી એટલી ઇન્ટરેસ્ટિંગ અને એ લેવલની આપણે બનાવી શકીએ કે એની તુલના એક સારી નેશનલ લેવલની કે ઇન્ટરનેશનલ લેવલની ફિલ્મો સાથે થાય. અને જે થઈ રહી છે, ઓડિયન્સ કરી રહી છે, આપણા તમારા જેવા પત્રકારો એ કરી રહ્યા છે, તો એનો ગર્વ છે.
તમે જ્યારે સદીના મહાનાયક અમિતાભ બચ્ચન સાથે કામ કર્યું, મતલબ ગુજરાતી ઇન્ડસ્ટ્રીથી ડાયરેક્ટ બોલિવૂડમાં ને એ પણ અમિતાભ બચ્ચન સાથે, તો એ સમયે તમારી ફીલ કેવી, શું હતી?
ફીલ તો યાર માણસનું સપનું પૂરું થતું હોય ત્યારે કેવી ફીલ હોય એવી ફીલ હતી.
ડર હતો કે પછી એમ મજા આવતી?
ડર તો ઓબ્વિયસલી હોય જ, ડર હોય, કોન્શિયસનેસ હોય કે આજે તમે બચ્ચન સાહેબ સાથે સ્ક્રીન શેર કરવાના છો, તો એ બધું જ હતું મનમાં ક્યાંક ને ક્યાંક. પણ પહેલેથી પોતાને, કારણ કે ઇન the end તમે એક પ્રોફેશનલ ઇન્ડિવિજ્યુઅલ છો, તો આજે જ્યારે એક્ટર તરીકે હું પ્રોફેશનલ છું તો મારા લીધે એ મારો ડર કે મારી કોન્શિયસનેસ એ બધાના લીધે રીટેક ન થવા જોઈએ કે બચ્ચન સાહેબને કોઈ હેરાનગતિ ન થવી જોઈએ, એ બધાનું જ તમે ધ્યાન રાખતા હોય.
જી જી
એટલે કામ કરતી વખતે એ બધી વસ્તુઓ તમે કોન્શિયસલી સાઇડલાઇન કરીને તમે કામ કરો, જેથી તમારું કામ ન બગડે કે કોઈનું કામ ન બગડે તમારા લીધે. તો એ તો હતું જ, બટ એ પતી ગયું એ પછી એક નાના બાળકની જેમ નાચીને મેં સેલિબ્રેટ કરેલી એ ક્ષણને.
ઓકે, ચણિયાચોળી ફિલ્મની વાર્તા વિશે મને થોડું જણાવજો તમારું.
ચણિયા ટોળી.
હા, સોરી, ચણિયા ટોળી.
ના ના, કોમન મિસ્ટેક છે અને વી વિશ કે આવી મિસ્ટેક થતી રહે, કારણ કે આપણું ગુજરાતી આ શબ્દ એટલો બધો રૂટેડ છે, એટલો આપણી અંદર ઘૂસેલો છે, ચણિયા ચોળી. પણ બસ આવી જ વાત છે કે સાત ચણિયા અને એક ધોતિયું એ મારી ટીમ છે, એ મારી ટોળી છે, જે ટોળીને લઈને હવે અમે બેંક લૂંટવાનો એક ઇમ્પોસિબલ પ્લાન બનાવ્યો છે, એવો ટાસ્ક બનાવ્યો છે. સો let's see કે આ ટાસ્ક પાર પડે છે, કેવી રીતે પડે છે, તો એની મજા પડશે દિવાળીના દિવસોમાં.
આ ફક્ત મહિલાઓ બાદ ફરી ફિમેલ કાસ્ટ સાથે ફિલ્મ કરવાનો તમારો અનુભવ કેવો રહ્યો?
<laughs> સારું ઓબ્ઝર્વેશન છે તમારું. એ આખું બેકડ્રોપ અલગ હતું, એમાં મારી એ સ્ત્રીઓ સાથેની કેમેસ્ટ્રી બહુ અલગ હતી. એમાં મારી મા હતી, મારા દાદી હતા, મારી બહેન હતી, મારા પાડોશીઓ જેમની સાથે હું વર્ષોથી જોડાયેલો છું એવી સ્ત્રીઓ સાથે મારા ઇન્ટરેક્શન હતા. મારું કેરેક્ટર ખાસું અલગ હતું. એક પોળનો વ્યવસ્થિત એક એવો દીકરો કે જે સામાજિક દ્રષ્ટિએ, જે સારી દ્રષ્ટિએ બધું જ પૂરું પાડે છે, જે પાર પડે છે એક દીકરાની વ્યાખ્યા પ્રમાણે. આમાં મારી આખી કેરેક્ટર અલગ છે અને મારી એ સ્ત્રીઓ સાથેની કેમેસ્ટ્રી બહુ અલગ છે. આમાં હું એક શિક્ષક છું કે જેને દુનિયા સાથે સ્કેમ કરી દેવો છે.
બરાબર
આપણે મની હાઈસ્ટ એના માટે એમ્બિશન છે કે આવું કેરેક્ટર મારે બનવું છે, આવો સ્કેમ કરવો છે દુનિયા સાથે. પણ એને જે ટોળી મળે છે એ એકદમ સ્ટ્રેન્જર્સ છે, અપરિચિત લોકો છે ને એવા સાત સ્ત્રીઓ અને એક દાદા છે કે જેમને જરાય ઓળખતો નથી. અને હવે એમને એમની સાથે રહીને આવું આટલું મોટું મિશન પૂરું પાડવાનું છે, તો એમાં કેટલી હર્ડલ્સ આવશે અને કેટલું ફની બની જશે આખું મિશન, એની અમારી આ વાત છે ફિલ્મની.
જી, ઓબ્વિયસલી બહુ જ મસ્ત છે. અત્યારે તમારો એક સોંગ ખૂબ જ વાયરલ થયું હમણાં નવરાત્રિના ટ્રેન્ડ પ્રમાણે, પાંજરામાં પોપટ બોલે, તો શું આને આપણે એક ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક આઇટમ સોંગ તરીકે ગણી શકીએ?
યસ, ઘણી બધી વ્યાખ્યાઓ હોય છે યાર સોંગની, કે આઇટમ સોંગ હોય કે મોન્ટાજનું સોંગ હોય કે તમારી ફિલ્મને સ્ટોરીને આગળ વધારતું સોંગ હોય, એ જે પણ ગણો હોય કે પ્રમોશનલ સોંગ હોય.
જી,
આ અમે શૂટ કરેલું એક પ્રમોશનલ સોંગ તરીકે અને આ ફિલ્મના એન્ડમાં જ આ સોંગ આવશે, આ ફિલ્મમાં છે જ આ સોંગ પણ. એ એક પ્રમોશનલ સોંગ તરીકે શૂટ કરવાનો આદેશ હતો. પણ ખુશી એ વાતની છે કે જે એક પ્રમોશનલ સોંગ હોવા છતાં પણ કોઈ પણ પ્રોડક્શન હાઉસમાં કોઈ પણ વ્યક્તિએ કે કોઈ પણ મેકરે એને એ રીતે ટ્રીટ નથી કર્યું કે હા ચલો આ વાંધો નહીં, આ તો પ્રમોશનલ સોંગ છે, નેટ ઉપર અપલોડ થવાનું છે.
બરાબર
બહુ જ સારું પ્રોડક્શન. આજે એની પ્રોડક્શન ક્વોલિટી એટલી સરસ રીતે બહાર આવી છે કે બધા એને વખાણી રહ્યા છે કે વિઝ્યુઅલી એ બહુ અલગ લેવલનું સોંગ લાગે છે, આપણે હજી સુધી જોયું નથી એવું સોંગ લાગે છે. તો આવી બધી ટિપ્પણીઓ અને આ ટિપ્પણીઓનો બધો જ શ્રેય જાય છે અમારા કોરિયોગ્રાફરને, અમારા પ્રોડ્યુસરને.
જી.
આમાં હું મારા વખાણ નથી કરી રહ્યો જરાય, આમાં મારો કોઈ જ હાથ નથી.
ના, ખરેખર એમાં તમારો ડાન્સ પણ બહુ જોરદાર છે. ડાયરેક્ટ જ જે સ્ટેજ પર એન્ટ્રી લઈને જે સ્ટેપ છે ને, ખરેખર લોકોને એ બહુ ગમે છે.
Thank you, thank you, thank you so much.
હવે હમણાં જે વર્ષની હિન્દી ફિલ્મ આપણે રીમેક જાનકીએ એક્ટિંગ કરી, જેને નેશનલ એવોર્ડ પણ મળ્યો, બરાબર? તો એ યશ હિન્દી ફિલ્મમાં કામ કરવાનું એવું કંઈ વિચારે છે ખરા?
ઓફકોર્સ, હું કામ તો કરીશ જ અને ઈચ્છા હોય જ હિન્દી ફિલ્મમાં પણ કામ કરવાની, પણ એટ the same time મનમાં એ પણ ચાલી રહ્યું છે કે આપણી ગુજરાતી ફિલ્મોનું સ્ટાન્ડર્ડ પણ ત્યાં સુધી લઈ જવું છે કે એ ક્યારેય તુલના ન થાય. એવી તુલના ન થાય કે હવે ગુજરાતીમાં તો કામ કરી લીધું, હવે હિન્દીમાં ક્યારે, એવી તુલના ન થાય ને એ લેવલ ઉપર ગુજરાતી ફિલ્મનું સ્ટાન્ડર્ડ લઈ જવું છે અને એ જ પ્રયત્નો ચાલી રહ્યા છે દરેક ફિલ્મ થકી. અને આજે આપણા ખૂબ સરસ ડિરેક્ટર એવા કૃષ્ણદેવ યાજ્ઞિક તો એ કામ પૂરું પણ પાડી રહ્યા છે કે આજે વશ લેવલ 2 એમણે હિન્દીમાં રિલીઝ કરી અને નેશન વાઇડ સક્સેસ એમને મળી છે.
જી.
ઓવરઓલ ઇન્ડિયાએ એક ગુજરાતી ફિલ્મ જોઈ છે, તો બહુ નજીક છે આ સપનું પૂરું કરવાને, તો એ પણ કામ સાથે સાથે ચાલુ જ છે.
જી. આ
ઓફર મળી છે બોલિવૂડમાંથી કોઈ દિવસ?
બોલિવૂડમાં અમુક ફિલ્મમાં ઓફર આવી છે, પણ એ અમુક
લોકો એકદમ વેલ નોન ફેમસ.
હું નામ નહીં લઉં કારણ કે એ ફિલ્મમાં હું ભાગ નથી રહી શક્યો જે પણ સંજોગો વસાહત, એટલે મને નામ લેવું નહીં ગમે. પણ અમુક ઓફર આવી હતી, પણ એ સમયે સંજોગો એવા હતા, એક સમયે બે બે મેજર ઓફર આવી હતી જેને મેં કન્સિડર કરી હતી, પણ એ બંને સમયે એવું હતું કે હું ક્યાંક ને ક્યાંક ગુજરાતી ફિલ્મમાં ઓક્યુપાઈડ હતો અને પછી આપણું એ વર્તન ન જ હોય કે આપણે એક કમિટમેન્ટને બીજા મોટું કામ આવે તો આપણે એને છોડી દઈએ. એ શીખ મને નાનપણથી નાટકોથી મળી છે, તો એ કમિટમેન્ટ પૂરું કરવામાં અને કરવામાં અને એ ઉપરાંત એક whatever happens happens for a reason, એ વસ્તુમાં હું બહુ સારી રીતે માનું છું.
રાઈટ.
જે પણ થાય સારા માટે થાય છે, તો કંઈક સરસ લખાયેલું હશે.
ક્વેશ્ચન, હવે આ તમે જેમ કીધું કે આપણું જે Gujarati film industry is really changing, એટલે it is going to some another level, તો આપણા માટે હજી પણ લાઈક એટલે ગુજરાતી ફિલ્મ્સમાંથી બોલિવૂડમાં રેકગ્નાઇઝ થવાનું, is it that easy કે હજી પણ એમ એ છે ડિફિકલ્ટ જ છે?
yes.
હજુ આપણે એટલા રેકગ્નાઇઝ, એટલા લાઇમલાઇટમાં આવીએ છીએ ખરા?
ના ના ના, રેકગ્નિશન તો બહુ જ વર્ષોથી મળી રહ્યું છે. જેમ કે છેલ્લો દિવસ જ બહુ જ સારા સારા પ્રોડક્શન હાઉસીસે છેલ્લો દિવસ જોઈ હતી, બહુ જ સારા સારા ફિલ્મ મેકર્સે છેલ્લો દિવસ જોઈ હતી, કારણ કે ફિલ્મ આટલી મોટી હિટ થઈ ગઈ હતી, ગુજરાતમાં એનું નામ બહુ થઈ ગયું હતું, તો એ ત્યાં સુધી વાત પહોંચી હતી. એ ઉપરાંત એની રીમેક રાઇટ્સ પણ વેચાયા હતા, એની હિન્દી રીમેક પણ બની હતી, એની <clears throat> બીજી અન્ય ભાષાઓમાં પણ રીમેક બની હતી. I think મલયાલમમાં કે કન્નડામાં એની રીમેક બની હતી. એ ઉપરાંત આજે વશની રીમેક બની શૈતાન જેટલી મોટી ફિલ્મ, જેમાં અજય દેવગન સર, માધવન સર, જ્યોતિકા મેમ, એ લોકો સાથે જાનકી બોડીવાલા ઓફકોર્સ આપણા અહીંયાથી. સો આટલા મોટા લેવલની રીમેક બની છે જેણે નહીં નહીં તો 300 કરોડનો, I think if I am not wrong, 300થી 350 કરોડનો બિઝનેસ કર્યો, જે ગુજરાતી ફિલ્મની રીમેક છે. એટલે રેકગ્નિશન તો મળ્યું જ છે આપણને.
અને આપણી ફિલ્મો જોવાય પણ છે, એના રીમેક રાઇટ્સ પણ વેચાય છે અને ઓવરઓલ એ ઇન્ડસ્ટ્રી રેકગ્નાઇઝ તો કરી રહી છે. ત્યાંના ઘણા સારા સારા પ્રોડક્શન હાઉસીસ આપણી ગુજરાતી ફિલ્મ જોઈ રહ્યા છે.
એવી કઈ ફિલ્મ છે કે જેમાં તમને એઝ અ એક્ટર એમ રોલ કરવાની બહુ જ મજા આવી કે નહીં, આ રોલ બસ મારા માટે જ છે?
યાર, એવી મારી દરેક ફિલ્મમાં મને એકચ્યુઅલી એ જ ફિલિંગ આવી છે અને એટલા જ માટે છે ને મેં આ 10 વર્ષની સમયગાળામાં, છેલ્લો દિવસ 2015માં રિલીઝ થઈ હતી, પણ આ 10 વર્ષના સમયગાળામાં મારી ઓછી અને ઓછી ફિલ્મો અને ક્વોલિટીવાળી ફિલ્મો કરવાનો રસ બી એટલા માટે જ હતો કે જ્યાં સુધી એ ફિલ્મ પૂરેપૂરી મારા માટે નથી બની જતી, કે એ કેરેક્ટર હું પૂરેપૂરું એકદમ કન્વિન્સ નથી થઈ જતો, ત્યાં સુધી હું ફિલ્મ એટલા માટે પણ નથી કરતો કે ના મારી પણ મહેનત બાતલ જાય કે ના પૂરા આખી ટીમની પણ મહેનત બાતલ જાય. સો એ બંને રીઝનથી. અને પછી જે પણ હું કામ કરું છું એ પૂરેપૂરું પૂરેપૂરું એમાં એ સમય દરમિયાન હું બીજું કશું જ નથી વિચારતો. એ પછી પર્સનલ લાઈફ હોય, પ્રોફેશનલ લાઈફ હોય, બીજું કશું જ નહીં. ત્યારે એ ફિલ્મ પર ફોકસ થાય. તો એટલા માટે ગણી ચૂનીને ફિલ્મ કરવાની, પણ એવી ફિલ્મ કરવાની કે જે પૂરેપૂરું તમે એમાં ઇન્વોલ્વ થઈ શકો, એ મારો ઉદ્દેશ હંમેશા રહ્યો છે.
હા.
ચણિયા ટોલીની સ્ક્રિપ્ટ સાંભળીને what was the first thing that appealed you કે આ તો કરવું જ પડે એમ?
બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે. સો અમે છે ને દરેક સ્ક્રિપ્ટ વાંચતી વખતે, દરેક સ્ક્રિપ્ટ સાંભળતી વખતે, બહુ બધી સ્ક્રિપ્ટ સાંભળવાની આવતી હોય, બહુ બધા કન્સેપ્ટ સાંભળવાના આવતા હોય, ત્યારે અમે એવું કંઈક શોધતા હોઈએ કે જે હજી સુધી નથી થયું, જે એવી કોઈક વાર્તા કે એવો કોઈક કન્સેપ્ટ. એવું નહીં કે આપણે બહુ મોટું કરી નાખીએ, બાહુબલી બનાવી દઈએ કે અનધર રાડો બનાવીએ, એવું જ નહીં.
એવું નહીં.
બહુ જ સામાન્ય ઘરની પણ એક વાત હોય, પણ એવી વાત હોય જેમ કે નાડીદોષ. નાડીદોષ એક સામાન્ય ઘરની એક સામાન્ય બેકડ્રોપમાં થતી વાત છે, આપણા આસપાસની વાત છે, આપણા બાજુના ઘરમાં થયેલી વાત એવું કહો તો માની લે બધા જ લોકો. એટલી સરળ વાત છે પણ એટલી રૂટેડ છે કે આજે નાડીદોષ જેવો એ વસ્તુ કે આજે જેના પણ લગ્ન થતા હશે એ વિધિ થતી હશે અથવા તો એ દેખાડતા હશે કે નાડીદોષ છે કે નહીં. આટલી રૂટેડ વાત, આટલી સામાન્ય વાત, પણ એવી વાત ક્યારેય કહેવાય નહોતી અને આપણા કલ્ચરની વાત, આપણા દરેક ઘરની વાત છે.
રાઈટ.
તો એ બહુ ઇન્ટરેસ્ટિંગ સબ્જેક્ટ હતો. સેમ એવી રીતે ચણિયાટોળીનો જ્યારે કન્સેપ્ટ સાંભળ્યો ત્યારે એવું થયું હતું કે યાર, આટલા બધા કન્સેપ્ટ છેલ્લા આટલા વખતમાં સાંભળ્યા છે, પણ આટલો ડિફરન્ટ કન્સેપ્ટ અને એક બેંક રોબરીની ફિલ્મ હોવા છતાં આટલો ફની કન્સેપ્ટ, આટલું હસવું આવે રોબરી ફિલ્મમાં, એવો કન્સેપ્ટ આ જ લાગ્યો અને બહુ ઇન્ટરેસ્ટિંગ અને બહુ ડિફરન્ટ સબ્જેક્ટ લાગ્યો કે આપણે જે ગુજરાતી બેકડ્રોપમાં જોતા આવ્યા છે એના કરતાં.
ઓકે.
તો એટલે તરત કિક ઇન થઈ ગયું કે આ ફિલ્મ આપણે.
એટલે થોડું હિલેરિયસ વેમાં પ્રેઝન્ટ કર્યું હશે.
હા, કારણ કે વાત બહુ સિરિયસ છે, એક બેંક લૂંટવાની વાત છે, પણ એ જે ટીમ છે, જે ટોળી છે, એ એટલી બધી, એ પહેલાં તો અભણ છે, એમને નથી આવડતું, એમણે બેંક જીવનમાં પહેલી વખત જોઈ છે, એ ગામડાના લોકો છે, એમને કોઈ દુનિયાદારી જોડે ગતાગમ નથી, બહુ ભોળા પ્રકારના લોકો છે.
હા.
હવે એ લોકો બેંક લૂંટવા જાય છે તો કેવી ઘટનાઓ થતી હશે તમે ઇમેજિન કરી શકો. અને એટલી જ સરસ ઇમેજિનેશન સાથે આ ફિલ્મ બની છે, તો બહુ ઇન્ટરેસ્ટિંગ અને બહુ ફની થઈ જાય છે એ વસ્તુઓ.
ગ્રેટ.
આ જેનોક પ્રોડક્શન અને વૈશલભાઈ સાથેની તમારી સફર ખરેખર ખૂબ લાંબી રહી છે.
હા.
બરાબર, તો તમે તમારા સંબંધનું વર્ણન કેવી રીતે કરશો?
બહુ અદ્ભુત સંબંધ છે યાર, અને હવે પ્રોફેશનલ સંબંધ બાજુમાં મૂકીને એનાથી વધારે સ્પેશિયલ થઈ ગયા છે એ સંબંધો, કારણ કે છેલ્લો દિવસથી અમે સાથે છીએ. છેલ્લો દિવસના પ્રોડ્યુસર હતા વૈશલ શાહ. અને એ પછી અમે બહુ જ બધી ફિલ્મો સાથે કરી અને મારી ફિલ્મની શરૂઆત, એમની ફિલ્મની શરૂઆત, અમારા બધાને ફિલ્મની શરૂઆત એક સાથે થઈ હતી છેલ્લો દિવસથી. તો અમે સાથે આગળ વધી રહ્યા છે, સાથે દરેક સ્ટોરી ઉપર કામ કરીએ છીએ અને હવે પેલી વેવલેન્થ બેસી ગઈ છે કે એનો આંખોના ઈશારામાં વાતો થઈ જતી હોય, તો બહુ અમેઝિંગ રિલેશન્સ છે અમારા.
આ એક જ પ્રોડક્શન હાઉસ સાથે તમારી આ સતત ચોથી ફિલ્મ છે, તો એવું કોઈ ખાસ કનેક્શન કે?
હા, આમાં છે ને ફાવટ આવી જતી હોય છે કે જેમ કે ડિરેક્ટર સાથે, રાઇટર સાથે, પ્રોડક્શન હાઉસ સાથે. આજે એમને ખબર છે કે જો યશ આપણી ફિલ્મમાં હશે તો યશની સારી બાબતો આટલી છે ને યશની કદાચ ખરાબ બાબતો છે તો એ આટલી છે. તો એમને કદાચ એટલી ખરાબ બાબતો નહીં દેખાતી હોય અને સારી બાબતો વધારે દેખાતી હશે, તો એક કમ્ફર્ટ ઝોન અમારો બેસી ગયો છે. અને at the same time, in the end matter કરે છે તમારું પરફોર્મન્સ. જો તમે દરેક ફિલ્મમાં એવું પરફોર્મન્સ આપો છો કે જે એ ફિલ્મને લાયક છે, જે ફિલ્મ પ્રમાણે તમારા આગળના પરફોર્મન્સીસથી બહુ ડિફરન્ટ છે, અલગ પ્રકારનું છે, તમે એટલી મહેનત કરો છો, તો પછી એ પ્રોડ્યુસર હોય કે ડિરેક્ટર હોય, એ તમારી સાથે વારે ઘડીએ કામ કરવા ઈચ્છશે. અને સેમ ગોઝ ફોર મી. આજે મને ખબર છે કે જો વૈશાલભાઈ મારી સુધી ફિલ્મ લઈને આવી રહ્યા છે તો એ સ્ક્રિપ્ટ મને સંભળાવે છે એના કરતાં 10 ગણી વધારે તો એ એક્ઝિક્યુટ કરશે જ કરશે. આજે જો એક સોંગ અમે શૂટ કરી રહ્યા છે અને વૈશલભાઈનું સોંગ છે, તો આઈ એમ શ્યોર કે એ માણસ એક લેવલ ઉપર લઈ જશે એ સોંગને. સો આ ભરોસો એ દર વખતે એ મારો જીતે છે, હું એમનો જીતું છું. Same goes for our director કે જય બોડાસ અને પાર્થ ત્રિવેદી, એ લોકો કંઈક નવું કરશે જ. એ સેમ અમે એકબીજાનો ભરોસો જીતીએ છીએ, એટલે વારે ઘડીએ સાથે ફિલ્મ કરતા રહીએ છીએ.
આમાં એવું કહી શકે આપણે કે કોઈ સમજો કે કંપની છે તો કોઈ બોસ કર્મચારીને હેરાન કરે કે કર્મચારી બોસને, મતલબ તમે ડિરેક્ટરને હેરાન કરો છો કે ડિરેક્ટર તમને હેરાન કરે છે, કે એવું કોઈ મસ્ત બિહાઇન્ડ the સીનની વાતો?
અમે એકબીજાને બહુ જ હેરાન કરીએ છીએ, બહુ એટલે અતિશય હેરાન કરીએ છીએ. અને અમારા સંબંધો, મેં તમને જેમ કીધું ને કે પ્રોફેશનલિઝમ કરતાં ખાસા આગળ વધી ગયા છે અમારા સંબંધો, એકદમ ઘર જેવા સંબંધો થઈ ગયા છે. એ પછી જય બોડાસ હોય, પાર્થ ત્રિવેદી હોય કે વૈશલ શાહ હોય, એ અમારું બહુ જ કોર ગ્રુપ બની ગયું છે. અને અમે એકબીજાને બહુ જ બહુ જ એકબીજાની મસ્તી કરીએ છીએ, એકબીજાને હેરાન કરીએ છીએ. ક્યારેક વૈશલ શાહ સેટ ઉપર ના હોય તો અમે એમને ફોન કરીને એમની સાથે પ્રેન્ક બી કરીએ છીએ. એમને બધા જ કામ છોડાઈને સેટ ઉપર બોલાવીને જોડે ચા પીવી હતી બસ એટલા માટે તમને બોલાય એવું બી કરીએ છીએ. એટલે એવા ઘણી ઘણી મસ્તીઓ કરીએ છીએ અને એકબીજાને હેરાન પણ એટલા જ કરીએ છીએ. બટ ઇન the end અમે કામ પહેલાં મૂકીએ છીએ, કામની મહત્વતા પહેલાં મૂકીએ છીએ અને કામ આપણું પ્રોપરલી એક્ઝિક્યુટ થાય એ જ વસ્તુ ધ્યેય રાખીને અમે ચાલીએ છીએ.
તમે સંબંધોની વાત કરી, પર્સનલ જીવનમાં સંબંધોમાં ક્યાં કેટલા આગળ વધ્યા છો? એક પોસ્ટ પણ મૂકી હતી તમે 2022માં.
પર્સનલ જીવનમાં ના, એ પોસ્ટ તો નાડીદોષના પ્રમોશન માટે હતી. એ પોસ્ટનું કેપ્શન તમે વાંચશો તો પણ તમને સમજાશે કે નાડીદોષના પ્રમોશન માટેની એ પોસ્ટ હતી. અને એ પોસ્ટ પછી મને હજી સુધી પણ લોકો એવું પૂછતા હોય છે કે તમે મેરિડ છો કે એંગેજ છો કે આ તે. હું મેરિડ બી નથી અને એંગેજ બી નથી, હું સિંગલ છું. અને એ પોસ્ટ અત્યારે ક્લિયર કરું આ માધ્યમથી કે ખાલી ને ખાલી અમારી ફિલ્મના પ્રમોશન માટે હતો, બીજો કોઈ આદેશ નહોતો એ પોસ્ટનો. અને બાકી સંબંધો મારા તો એટલે છેલ્લો દિવસ પહેલાં જે સંબંધો હતા એ જ હજી પણ એવા ને એવા જ છે. હું મારી ફેમિલી, મારા ફ્રેન્ડ્સ બધા જ સાથે એના એ જ ઇક્વેશન છે, કોઈ જ બદલાયું નથી. ના હું બદલાયો છું કે
ક્યાંક કોઈક સંબંધો ખાટા પણ થયા હશે વચ્ચે સમયમાં?
ના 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 ના, એવું કશું જ નથી. અને કોઈ જ સંબંધો મારા તરફથી કોઈ જ સંબંધો ખાટા પણ નથી થયા. બધા જ સંબંધો સરસ છે અને એવી જ રીતે આગળ વધે એવી મનમાં આશા છે.
મારો તમે અમારે ત્યાં ચા કોફી નહીં પીધી, તો કોફી છોડવાનું કોઈ ખાસ કારણ?
<laughs> કોફી જરાય છોડી નથી મેં. સુરત આવું ત્યારે હું કોફી પીતો જ હોઉં છું, પણ મને અમુક એક બે જગ્યાની બ્લેક કોફી જ ભાવે છે, કારણ કે મારે શુગર નથી લેવાનું, મારે અત્યારે મિલ્ક નથી લેવાનું, એટલે એ પર્ટિક્યુલર બ્લેક કોફી હું પીવું છું. અને સુરતમાં આવીને તો ખાનપાન માટે હું બહુ એક્સાઇટેડ હોઉં છું. સો મારું ડાયટ પણ ચાલતું હોય ને તો એક બે દિવસ પહેલાંથી થોડુંક બધું એડજસ્ટ એવી રીતે કરી લઉં કે સુરતમાં આવીને લોચો તો ખાઈ જ લેવાય.
Exactly. Now my next question is, શું ખાધું સુરતમાં અત્યાર સુધી?
સુરતમાં બધું જ આવતાની સાથે લોચો પણ ખાધો અમે, ઈંડાની અમુક વાનગીઓ ખાધી, કોફી પીધી અહીંયાની સરસ મજાની બ્લેક કોફી મને અહીંયાની ભાવે છે. અને
What you like the most?
I like the most coffee. Coffee, I love coffee.
નહીં, અહીંયા સુરતમાં, એટલે આમ લોચો ને એવું તો Surat has a lot of variety where food is concerned.
યાર, સુરતની કોફી પણ એટલી જ ફેમસ છે મારા માટે તો. તમને સાચું કહું, હું અહીંયા મેરાકી કેફે છે, એ મને બહુ જ ગમે છે. એટલે હું સુરતમાં જ્યારે પણ આવું ત્યારે પર્ટિક્યુલર કેફે વિઝિટ કરું અને વિઝિટ જો ના થઈ શકે તો હું ગાડીમાં કોફી મંગાવી લઉં. એ મારી ફેવરેટ કોફી છે. સેમ ગોઝ ફોર લોચો. હું અહીંયા આવું એટલે લોચો હોય જ. હું 2-3 દિવસથી મારું ડાયટ થોડું એ પ્રમાણે કેલરીઝ એડજસ્ટ કરતો હતો કે એક લોચાની કેલરી આવી જાય તો વાંધો ના આવે. સો એ બધું ચાલ્યા કરતું હોય છે, પણ એ એક્સાઇટમેન્ટ હોય છે સુરતનું.
એટલે કોફીથી લગાવ છે હજુ.
કોફીથી પૂરેપૂરો લગાવ છે.
છેલ્લા દિવસ પછી
મંગાવો, મંગાવવું જ પડે ને કોફી.
એમની લાઈફમાં અત્યારે કોફી જ છે.
હા,
સુરત
એટલા માટે જ અમે કોફીનો સાથે.
સુરત કેટલી વાર આવવાનું થયું છે અત્યાર સુધીમાં?
સુરત તો ઘણી વખત આવવાનું થયું છે. મારા ફોઈ અહીંયા રહે છે, મારો બ્રધર છે.
અચ્છા, ક્યાં?
યાર, હું છે ને નામમાં મારા બહુ લોચા છે, એટલે એરિયાના નામને મને જોઈને બધું જ યાદ હોય, પણ નામમાં મારા બહુ લોચા છે. પણ એ અહીંયા રહે છે. મારા બે ફઈ અહીંયા રહે છે અને એ લોકો સાથે હું બહુ જ ક્લોઝ છું. મારા ફુવા સાથે બી હું બહુ ક્લોઝ છું અને મારા ભાઈઓ છે અહીંયા, એ તો અમદાવાદ આવતા જતા રહેતા હોય છે. એટલે સુરત આવવાનું અવારનવાર થતું હોય છે. ઇવન દરેક ફિલ્મના પ્રમોશન માટે સુરત અમારું સિટી હોય જ છે કે જ્યાં અમે વિઝિટ કરતા જ હોઈએ છીએ. સો એવરી યર એક વિઝિટ તો ફાઇનલ હોય જ છે, બાકી વધતી જાય.
રાઈટ. અને what you like the most about the city?
એવરીથિંગ. પહેલાં તો અહીંયાનું યાર, અહીંયાની ફેશન સેન્સ અલગ લેવલ ઉપર છે, એટલે અહીંયાનું યુથને તમે જુઓ ને તો એવું લાગે કે બોસ, આપણે બહુ જ આગળ છીએ. ગુજરાતીઓ જરાય એવું નથી કે ભાઈ લગર વગર હોય કે આ તે.
ના ના,
અમેઝિંગ લેવલ પર ફેશન સેન્સ છે સુરતની. એ ઉપરાંત એના લીધે I think બધી જ બ્રાન્ડ જે ગુજરાતમાં આવતી હોય સૌથી પહેલાં સુરતમાં આવે છે, એ પછી અમદાવાદ, બરોડા, રાજકોટ, એ પછી.
પાર્શિયલી મે બી because આમ ભલે Surat is closer to Baroda and Ahmedabad, પણ અહીંયા મુંબઈ ઇન્ફ્લુઅન્સ ઘણું છે.
હા, 100%.
જબરદસ્ત છે મુંબઈ.
બટ I feel કદાચ છે ને ઊંધું પણ છે કે સુરતનું ઇન્ફ્લુઅન્સ પણ મુંબઈમાં લાગે છે એટલું, કારણ કે ઘણી વખત એવું બી થતું હોય કે અહીંયાની હું અમુક વસ્તુઓ સ્ટડી કરું ને પછી બોરીવલી, કાંદીવલી એ બાજુ હું એનો ટ્રેન્ડ જોતો હોઉં. ઘણી વખત એવું થતું હોય કે ત્યાંની અમુક વસ્તુઓનો ટ્રેન્ડ અહીંયા આવતો હોય છે. સો એ અરસપરસ ચાલ્યા કરતું હોય છે. બટ એની which ways બહુ રંગીલું છે યાર સુરત. એટલે અહીંયાનું
અહીંયાના લોકોના કંઈક સારા ખરાબ એક્સપિરિયન્સ સુરતના લોકોના?
મારા તો બધા સારા જ એક્સપિરિયન્સ છે. અહીંયાની કોલેજમાં અમે પ્રમોશન્સ કરવા જતા હોઈએ છીએ અને ત્યાં તમે મેડમ નહીં માનો, જે કોલેજના સ્ટુડન્ટ્સનો રિસ્પોન્સ હોય છે ને, જેન્યુઇનલી મેં હમણાં આગળના જ ઇન્ટરવ્યૂમાં પણ વાત કરી કે લોકોને એવું લાગતું હશે કદાચ કે અમે રોજે ફોટા પડાવતા હોઈએ કે ફેન્સ સાથે રોજે મુલાકાત થતી હોય એટલે અમારા માટે કેઝ્યુઅલ હશે, પણ જરાય એવું નથી. આંખે આંસુ આવી જાય ને એટલો હુંફાળો રિસ્પોન્સ હોય છે સુરતના લોકોનો, સુરતના સ્ટુડન્ટ્સનો. અને આજે પણ જ્યારે ફેન્સ ફોટા પડાવતા હોય ને તો એ દરેક ફોટા મારા માટે એટલા સ્પેશિયલ થઈ જતા હોય છે કે આમ દિલથી ભગવાનને thank you નીકળી જતું હોય છે કે આ જગ્યાએ તમે પહોંચાડ્યો એના માટે ખૂબ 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 thank you તમારો.
એક ફોટો હું પણ પડાવીશ.